નમસ્કાર દર્શક મિત્રો, હું જયસિંહભાઈ પઢિયાર. આપ જોઈ રહ્યા છો CD news channel. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ગઈકાલે સુરેન્દ્રનગરની અંદર આનંદ ભુવનમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો એક ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાઈ ગયો. 996.25 કરોડનો આ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં આપણા ધ્રાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને બીજા તાલુકાના ધારાસભ્યો પણ હાજર રહ્યા હતા અને ધ્રાંગધ્રાના દિગ્ગજ નેતા એવા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો અને 996 કરોડ ઉપરના કામોનું ઈ લોકાર્પણ તથા ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે શું આ 996 કરોડ માત્ર સુરેન્દ્રનગર શહેર માટે વપરાવાના છે કે પછી સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાઓમાં પણ કામો કરવામાં આવશે, તે એક યક્ષ પ્રશ્ન છે. ત્યારે અને જો માત્ર સુરેન્દ્રનગર શહેર માટે વપરાના હોય તો આ 996 કરોડમાં તો સુરેન્દ્રનગર એક રંગીલું શહેર બની જાય અને કોઈ પણ વ્યવસ્થા બાકી ન રહે. આભાર.